નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાનથી ઈરાક જતા શિયા સમુદાયના શ્રદ્ધાળુને એક બસ દુર્ઘટના સર્જાઈ છે. માહિતી મુજબ શ્રદ્ધાળુથી ભરેલી આ બસ સેન્ટ્રલ ઈરાનમાં ત્યારે દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં પાંત્રીસ લોકોના મોત મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે જો કે મિત્રો, ઈરાનની સરકારી મીડિયા એજન્સીના અહેવાલ મુજબ સ્થાનિક ઇમરજન્સી ઓફિસર મોહમ્મદ અલી માલકજાએ કહ્યું કે આ દુર્ઘટના મંગળવારે રાતે ત્યારે ઈરાનના યઝદ પ્રાંતમાં સર્જાઈ હતી. જ્યારે પાકિસ્તાનની મીડિયા દાવો છે કે બ્રેક ફેલ થઈ જવાને કારણે ડ્રાઈવરે નિયંત્રણ ગુમાવતા બસ પલટી ખાઈ ગઈ હતી, જેના લીધે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી હતી કે અલી મોલેકઝાદેએ કહ્યું હતું કે આ દુર્ઘટનામાં અન્ય સોળ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. દુર્ઘટના સમયે બસમાં એકાવન લોકો મુસાફર કરી રહ્યા હતા. તમામ લોકો શ્રદ્ધાળુ હતા અને તેઓ અરબઈની યાદમાં ઈરાક જઈ રહ્યા હતા. સાતમી સદીમાં એક શિયા ગુરુના નિધનના ચાલીસમા દિવસે અરબીના મનાવાઈ જઈ રહ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.